હું છે ભાઈ?
આ બાજુ હાલો ભાઈ, આ હાલો, આ હાલો, આ હાલો, આ હાલો, આ હાલો, હાલો ભાઈ, આ બાજુ હાલો, આ બાજુ હાલો, હાલો, હાલો. હવે અહીંથી નીચે ઉતરી જાઓ. હાલો, હું બોલું એ સાંભળો. એટલી મહેનત કરીને તમારા હાટું જ ખાતર મગાવીએ છીએ. ભાઈ, તમારે આવી રીતે અવ્યવસ્થા કરવાની હોય ને તો અમે ખાતર મગાવવાનું બંધ કરી દેવું. બસો ત્રણસો ટન ખાતર છે એ આવવાનું છે આપણું પીપાવાવથી. એટલે તમે જો તમે આવી રીતે જો આ ટ્રાફિક કરશો અને આવી રીતે અવ્યવસ્થા કરશો તો ખાતર અહીં નહીં આવે. એટલે તમે બસ આપણે સાંભળો સાંભળો, એ લાઈનમાં જ ખેડૂને કોઈ પણ જાતનો ભેદભાવ વગરનો એક ખેડૂને બે બાસકા આપ્યા, તમારી સામે આપ્યા. તમે હજી અહીં બેહો, અહીં જે દાખલા કે જેટલા બિલ ફાડ્યા એટલા બિલનું વિતરણ થઈ જાય. પછી આમાં દસ બાસકા પડવા હોય તો પાંચ બિલ ફાડી દેવું. અમારે આમાં એક પણ બાસકું ક્યાંય કોઈને કોઈને દેવાનું નથી. બસ તમે બેન સાંભળો, બોલું સાંભળો. હા, કાલ કાલ અહીંથી આવીએ, હા કાલ આવીએ અને લાઈનમાં જ મળીએ. કાલ આવીએ અને લાઈનમાં જ મળીએ, બે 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 બાસકા જ મળીએ ખેડૂતને. અને ઓછામાં ઓછા પાંચ થી છ દિવસમાં, સાંભળો, પાંચ થી છ દિવસમાં બધાના ખાતરની આપણે પૂર્તિ કરી દેવું. કોઈને પણ બધા ખેડૂતને ખાતર મળી જાય. પણ એક એક ગાડી આવે, હું કઈ ભાઈ પાંચસો ખેડૂતને ક્યારે ન આપી.
સાહેબ, આજે તો ભાઈ સાહેબ પછી આજે વારો આવ્યો એના કાલે શું કરવાનું?
પણ એ તમારે સાંભળો, તમે મારી વાત જો સાંભળો, તમે પેલા આવીને ઊભી જો ભાઈ, આમાં દરેક વસ્તુ શક્ય નથી.
તમે યાદી બનાવી દો ને સાહેબ, કાલે તો ભાઈ
તમારે જેના નથી વાર આવ્યો ને પેલા આવીને ઊભી જજો.
તો તો કાલે સાહેબ
કોઈ તો હું હું ના ના, બિલ તમે કહો, બિલ
નામ તો લખી આપો ને સાહેબ, નામ યાદી
તમે મારે મેં તમને
નામ યાદી લખી દો બરાબર ને?
કરી દો ને આજના.
શું નામ છે?
હે, મારો ભાઈ જહીરભાઈ નામ છે, જહીરભાઈ.
ક્યાંથી આવો છો?
એને સિંસર ગામથી. આ ચાર ચાર સાત વાગ્યાને. હા, એને ખાતર અમે લાઈન સાહેબ, લાઈન પૂરી થઈ ગઈ, પૂરી થઈ ગઈ.
શું થયું?
કાલ પણ હવે લાગી એને અમને બિલ બનાવી દે ને, અમે આ સાત વાગ્યાના ઉભા, બરોબર? અમે બિલ બનાવી દે તો અમે કાલ વહેલા આવીને ઉભા રહીએ ને લાઈનમાં.
અચ્છા, તમારે કેટલી જરૂરિયાત આપે છે?
મારે જરૂર એને દસ થેલીની જરૂર છે.
કેટલું?
આપે છે બે થેલી આપે તો બે બે થેલી પર વાવે તો થોડું આગળ કરીએ ને કાલ પાછા ઉભી લાઈનમાં.
કઈ રીતે?
આજ બિલ બનાવી દીધું, અમને આશા થાય ને કે અમે આજ બિલ બનાવી દીધું, બરોબર?
ક્યારથી લાઈનમાં ઉભા?
લાઈન મને સાત વાગ્યાની વાત છે. ધક્કા મારીને પોલીસ આવે ને લાઈન રહી તો લાઈન પર કોઈને આપવાના નહીં. પોલીસ આવીને બધી લાઈન સરી એ વાઈટો એક એક જણાને ખાતર બે બે થેલી, નહીં તો ઈ બધી ઉભા હતા ને કાઢતા, જેમ ધક્કા મારીને કાઢતા હતા બધીને, જેમ મારે મારા મારી કરીને જે દાદાગીરીથી રહેતા રહેતા ધક્કા મારતા. વાર આવી ગયા બધીને, વાર આવી ગયા. અમને ખાલી બિલ નો ભાવની સાથે બિલ બનાવી દે સાહેબ, ને વર્તો નહીં, તમે ઉભાઈને બિલ બનાવી દે બસ.
હા, ટોકન સિસ્ટમ કરવી.
હા, આ ટોકન છે, આ ટોકન સિસ્ટમ બનાવી બિલ બનાવી દે. અમે આ ઉભા, બોલો. કાલે અમે આવીએ, કાલે આવીએ તો અહીં લાઈન હોય, અમારે તો પાછું કાલ ઘરે જવું.
ટોકન સિસ્ટમ
તમે ક્યાંથી આવો છો?
સરકડીથી.
બોલો,
પણ અમે લાઈનમાં મારા આવી ગયા દેવજી.
નામ શું છે? આખી વાત કરો.
હા, પણ અમે લાઈનમાં આવી ગયા તો આ મારા આવી ગયા, ખાતર અમે ગાડીમાં હતું તો કે નથી, હવે પૂરું થઈ ગયું.
હમ
પછી અમે પાછળ લાઈનમાં કાલ અમે આવીએ તો બે થેલી, અમારે તો નાના ખેડૂત બીજું
કેટલી જરૂરિયાત છે તમારે?
એ
તો લાઈનમાં હોય ને.
બે ઠેલી.
નહીં,
હા, હવે જો ક્યાં કે કાલનું કેવું તો કાલ ક્યારે આવે ને કાલ પાછા લાઈનમાં આવીએ,
હવે ક્યારે મળશે? ક્યારે?
હા, ત્રણ
કાંઈ નાસ્તા કરાવે કે ના, આવીને બેઠા.
ત્રણ દિવસે આવું આવું જ કરીએ, ત્રણ દિવસે આમ જ કરીએ.
હા.
શું નામ છે કાકા?
ઉકાભાઈ જસુભાઈ ગાજે, વડનગર.
ક્યાં ગામ? બોલો, શું કયો?
અમારે બે થેલીની જરૂર જ છે ખાલી.
હા,
બે એકર ત્રણ ગોઠા જમીન છે, એટલે ત્રણ દિવસે ધક્કા ખાય. હવે શું કરવાનું તમે કહો?
તમે ત્રણ દિવસથી આવો છો,
હા, ત્રણ દિવસ આવીએ તો કે આવતા ને આવીએ તો આવ્યું, પણ અમારા ભાગમાં આવ્યું નથી.
ખાતર તો આવ્યું છે
કોઈ તોય આપતા નહીં, તો શું કરવાનું તમે કહો?
તમારા ભાગમાં?
હાલો, આવી પરિસ્થિતિ.
બરોબર. કયું ગામ?
અડવી.
શું પ્રોબ્લેમ છે?
મને સ્નાયુની બીમારી છે તો હું ઊભી શકતો નથી જાજી વાર.
તો શું કરવા તમે ઊભા બેહી આવો?
તો બેઠો તો વારો આપ્યો નહીં.
હા,
આજથી ગહળીને ગયો તો મને ખાતર આપ્યું નહીં.
અત્યારે તો ઉભા રહો બાપા, અત્યારે ઉભા રહો, ઊભી ગયું, હું મારો ટેકો લઈ લો.
હા, ટેકો મળી જ થાય.
બોલો, આની હું અડવીમાં તપાસ કરી કે તમે ઊભી કો કે નથી ઊભી થાય?
હવે મને ડાયરેક્ટ તપાસ કરવા દે. મારી પાસે મારી પાસે ફાઇલ છે આખી, મારી પાસે ફાઇલ છે
હા હા, તો ઘરમાંથી કોઈને બીજાને ખાતર લેવા
સાહેબ. એ છોકરો છે ને એ રાજકોટ ભણવા ગયો છે. બાયું છે કે હું હું જાઉં,
કેટલા દિવસથી ધક્કા ખાવ?
હું તો આજે જ આવ્યો.
કેટલું ખાતર જોઈએ?
મારે ત્રણ બાસકા જોઈએ.
ક્યારે મળશે?
હવે આ લોકો આપે તો થાય ને.
ઓકે, હું આગળ અડવીમાં તપાસ કરું.
ટ્રકમાં પડેલું છે, પણ ખેડૂતો અહીંથી જે લાઈનમાં ઊભા હોય એ ખેડૂતો પાવતી ફાડી અને ક્યાંક યાર્ડમાં એનો માલ દેવા ગયા હોય, એને દેવાનું બાકી હોય. અહીંયા અમારા હિસાબ મુજબ જે બિલ ફાડીએ એ પાવતી મુજબ જે ત્રીસ ટન ખાતર આવ્યું હતું, ત્રીસ ટન એટલે છસો બેગ થાય, એ ખાતરનો જથ્થો પૂરો થઈ ગયો.
ઓકે, હવે ક્યારે આવશે?
આવતીકાલે આવશે ખાતર અને આવતીકાલે આ લાઈનમાં જ વારા લેવામાં આવશે.
હવે આવતીકાલે કઈ રીતે તમે વારા લેશો?
જે કે ભાઈ હું સાંભળું પછી તમારું તમારું કહી દઈશ, તમારી વાત કરી દઈશ.
એક મિનિટ ભાઈ, હા એક મિનિટ. હા દિલીપભાઈ, એક એક મિનિટ, એક મિનિટ.
આ બિલ ફાટે બધી ખોટી વાત છે, બધી ખોટી. એમ કે કે યાર્ડમાં ગયા.
તમારું કેટલા ખાતર આવવાનું છે?
નહીં, એમ ન હોય, એમ ન હોય, બિલ ફાટી જાવ એ વાત સાચી છે, એ વાત સાચી છે, કોઈ વાંધો નથી, એ બધાની વાત.
તમે તમે તમારી વાત કરી દેજો, તમારું તમારું વાત સાંભળીએ, તમારી વાત કરી દેજો તમે
હા, હાલો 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 હાલો.
આજે હા,
તારે તમારી વાત.
હા દિલીપભાઈ, પૂરી કરો આપણી વાત.
પેલા વાત કરી લઈએ આપણે.
હા હા બોલો.
આવતીકાલથી કઈ રીતે કેટલી ગાડી આવવાની, કેટલી માગણી છે, કેટલી માગણી છે, કઈ રીતે વારા છે,
આવતીકાલે આજે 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 ખેડૂત ખાતર બહુ લેટ આવ્યું છે. ખાતરની બહુ વહેલા જરૂરિયાત હતી ખેડૂતને. આ ખૂબ જ લેટ ખાતર કહેવાય. અત્યારે ખેડૂતોમાં બહુ રોષ છે અને ખાતર તાત્કાલિક પૂરતું કરવું જોઈએ. આ આ બધું મોડું આવ્યું એટલા માટે રોષ છે ખેડૂતને.
કેટલી આપણે જરૂરિયાત કેટલી છે,
આપણી જરૂરિયાત એક હજાર ટન ખાતરની કોડીનારમાં છે, અત્યારે ત્રીસ ટન આવ્યું.
આવ્યું કેટલા ટન, તો ક્યારે હવે બાકીના કઈ રીતના ગોઠ
અત્યારે એવું અમને ઉપરથી કહેવામાં આવ્યું છે કે બસો અઢીસો ટન ખાતર અત્યારે લાઈનમાં છે, એટલે અઢીસો ટન ખાતર એટલે મારા હિસાબથી દસ ગાડી ખાતર થાય. અઢીસો ટન ખાતર એટલે પાંચ હજાર બેગ ખાતર થયું. એટલે એ રોજે રોજ એક એક ગાડી આવશે અને આવશે એ રીતે આવી જ રીતે ટ્રાન્સપરન્ટ રીતે લાઈનમાં ઊભી અને બે બે થેલી અમે ખેડૂતોને આપી દેવાના છે.
આ સાહેબ, અમે ઈ કહેવા માંગીએ.
આમાં આમાં કોઈને આમાં કોઈને વાલા દવલાનું ક્યાંય તમે જોયું હશે, સવારનું હું આવીને અહીંયા ઊભો અને લાઈનમાં ખેડૂતોને જે રીતે લાઈનમાં આવ્યા એ લોકોને જ ખેડૂતોને ખેડૂતોને આપણે ખાતર બે બે થેલી એક વ્યક્તિ દીઠ આપી દીધું.
બધાનો વારો તો આ.